ફુરસદ મળે તો મને યાદ કરી લેજે, યાદોના ઝાકળને સાચવી લેવાનો નાજુક પ્રયત્ન કરી લેજે. ફુરસદ મળે તો મને યાદ કરી લેજે, યાદોના ઝાકળને સાચવી લેવાનો નાજુક પ્રયત્ન કરી લેજે. આપણા પ્રતિબિંબમાં કેટલાય મનગમતા પ્રતિબિંબોનો સરવાળો હોય છે, જે જિંદગીના રસ્તામાં પતંગિયાની જેમ પ્રગટ્યા હોય છે અને પળભર સાથ દઈ અલોપ થઈ ગયા હોય છે. આપણા આંસુઓમાં કેટલાય ખુલ્લા મિજાજી સંબંધોનો સંગાથ હોય છે, જે વાત વાતમાં દિલમાં વસી ગયા હોય છે અને ખૂબ રડેલી આંખો માટે સ્મિતનું કારણ બની ગયા હોય છે. ફુરસદ મળે તો મારી કવિતામાં ચમકતી જીવવાની હોંશ યાદ કરી લેજે. આસપાસની માટીમાં રોપેલા મારા અસ્તિત્વના વેરણછેરણ અંશોને તારી હથેળીમાં ભરી લેજે. હથેળીની રેખાઓ ક્યારેક ભવિષ્યને બદલે ભૂતકાળ કહેતી હોય છે. ફુરસદ મળે તો તારા આંસુઓ ચાખી જોજે. ફુરસદ મળે તો તારા આંસુઓ ચાખી જોજે, જે મને યાદ કરતા ટપક્યા હશે, ગળ્યા લાગશે, ગળ્યા લાગશે. ફુરસદ મળે તો.